મોટી મોટી ગાડીઓના કપડા ઉલાળે છે. તો ભાઈ મારો શું વાંક ભાઈ, અમે ખેડૂત છીએ, અમે નવું લીધું છે. તો મિત્રોને જય માતાજી. વાગ્યા છે અત્યારે આઠ. હું આવ્યો છું કોટડી પાસે છે બાલા હનુમાન મંદિરનો આશ્રમ છે ને, ત્યાં આવ્યો છું. હા, પાછળ હમણાં કહું. તો હાલો મિત્રો, દર્શન થઈ ગયા ને મેં તમને દર્શન કરાવી દીધા. તો હવે હાલો આપણે આગળ મળશું. તો મિત્રો આપણે બાબરા આવ્યા છીએ જયું હારે અને ભોલા દાદા હારે કપડાં લેવા. તો હાલો આપણે આ દુકાનમાં જાવું, એના નાઇટ ડ્રેસના ટ્રેક પેન્ટ લેવા છે. તો જોઈ કેવા કેવા ટ્રેક પેન્ટ છે આપણે અહીંયા બાબરામાં.
હજી તમને સંભાળતા હતા, આમ જો આ તમારો લોક જોવાય છે. હે જો, હા તારો બ્લોગ જોવાય છે.
ક્યાં હશે? હા જો Mavji Kathiyawad ચેનલના વ્લોગ ચાલુ છે.
ઉપડી ગયું ભાઈ.
હા ભાઈ વાહ.
બોલો બોલો, હાલો કપડાં બતાવો.
હા હા, તારે લેવા છે?
લઈ લે તો
જો મિત્રો આપણા ફેન્સ ફોલોવર મળી ગયા છે અહીંયા દુકાનમાં.
આમ રાખો. આમ મારી આમ જ આવ્યું.
હા,
હા હાલો
માવજીભાઈ નામ શું છે?
માવજીભાઈ કાઠિયાવાડ.
માવજીભાઈ. માવજીભાઈ કાઠિયાવાડની ચેનલને સબસ્ક્રાઇબ કરજો ભાઈઓ. મસ્ત મસ્ત વ્લોગ મૂકે છે, જોરદાર વ્લોગ મૂકે છે. જે જે ફેશનમાં આવ્યા એ આપણા રેગ્યુલર કસ્ટમર છે, એટલે રેગ્યુલર એના વ્લોગ જોજો, સબસ્ક્રાઇબ કરજો.
અને આ ભાઈ અમારા ખાસ
કેટલું મોઢું ખુલે છે બતાવો તો. માવા હજી બંધ કર્યા કે નથી કર્યા?
મોઢું ખુલે છે, દેખાડો.
માવા બંધ નથી કર્યા હજી.
માવા બંધ થાય?
નો થાય.
હા, એમ માવા બંધ ન થાય, મોઢું ભલે બંધ થઈ જાય.
પરસેદી છે કાં દ્વારકાધીશની?
તો મિત્રો, બાબરા મિની ઓલા નાના બસ સ્ટેન્ડે બજારમાં જે જે ફેશન આવેલું છે, તો કોઈને નાઇટ ડ્રેસ થી લઈને સારા કપડાં લેવા હોય તો અહીંયા એક નંબર ક્વોલિટીના કપડાં મળે છે.
આમાં તમે એડિટિંગ
તો અહીંયા વિઝિટ કરવા વિનંતી. અને માવજીભાઈ નામ આપશો ને એટલે તમને થોડુંક આમ ડિસ્કાઉન્ટ મળશે.
ડિસ્કાઉન્ટ મળશે સો ટકા.
આપશો ને ડિસ્કાઉન્ટ? હા યાર.
જતીનભાઈ અને વિરલભાઈ નામ છે અને ખાસ મિત્ર છે ને એના કપડાની ક્વોલિટી એક નંબર આવે છે. તો ગમે ત્યારે બાબરામાં કપડાં લેવા હોય ને તમારે, તો જે જે ફેશન સિવાય ક્યાંય કપડાં નહીં લેવાના તમારે.
ઓહો, આ ક્યાં?
શું કહેશો? હું
મેં બાએ મસ્ત કરી દીધી.
કોણે કરી હતી? ગાયે? કઈ ગાય?
હા, જે કરી
કઈ ગાયે કરી હતી? એ ગાયે મહેશ કરી એટલે તે મહેશ કરી. કોણે કરી દીધી?
બાએ.
હે, તને તાર બાએ મહેશ કરી દીધી? ક્યાં કરી? કેમ કરી?
આમ કરી, આમ ગોળવા દીધું, પછી આમ પોતે કર્યું,
હે, પછી
પછી આમ
તે કેમ મહેશ કરી?
આમ અહીંયા હોય, પછી અહીંયા આમ કર્યું, આમ કર્યું.
પછી તને તું રોવા ન મળી?
હમ
તને આંખ ન દુખવા મળી?
હમ
તને બહુ ગમે? કેવો લાગે બાગડો?
હા, એમ લાગે.
એમ કરે. હાલો હાલો, આ ઘડિયાળ કોની જોવા દે તો?
મારી છે.
ક્યાંથી કાઢી?
મેં મારા બાપા મારા બાપાએ બાપાએ કાઢી.
હે, હું બાપાએ? બાપા અહીંથી બાઈ આપી. મને દે પહેરવા એક દી. જો તાર બુસ્કોટ બગડી ગયો જાય હવે.
તો કોની કોને બગડી ગઈ?
હે, ક્યાં બગડી ગયો?
તાર ગયો.
બધા મોટી મોટી ગાડીઓના કપડા ઉલાળે છે. તો ભાઈ મારો શું વાંક ભાઈ? અમે ખેડૂત છીએ, અમે.
அமைதி மற்றும் பாதுகாப்பை நனவாக்குவதற்கு விடாமுயற்சிகளை மேற்கொள்ள சீனா விரும்புவதாகவும் தெரிவித்தார். காசாவில் புதிய சுற்று போர் நிறுத்த பேச்சுவார்த்தை பதினைந்தாம் நாள் கத்தார் தலைநகர் தோஹாவில் நடைபெற்றது. இஸ்ரேல், கத்தார், அமெரிக்கா மற்றும் எகிப்து ஆகிய நாடுகளைச் சேர்ந்த அதிகாரிகள் இதில் கலந்து கொண்டனர். ஆனால் ஹமாஸ் இயக்கம் இப்பேச்சுவார்த்தையில் பங்கெடுக்கவில்லை. இதனிடையே புதிய சுற்று பேச்சுவார்த்தையில் கலந்து கொண்டிருந்தால் போர் நிறுத்தம் குறித்து இஸ்ரேல் புதிய நிபந்தனைகளை வழங்கி பேச்சுவார்த்தையின் மூலம் காசா பகுதியில் இருந்து படுகொலைகளை தடுக்கும் என்றும் பதினான்காம் நாள் காசா உயர்நிலை அதிகாரி அளித்த பேட்டியின் போது தெரிவித்தார்.
કેમ આ ઊભી છે? મેં કીધું ભાવશાલ મારે કેવું છે મોટા આવા રેડિયા બે હજારમાં.
பேச்சுவார்த்தை முடிந்தது.